આખો દાડો ઓછું જ કરે છે.
અલી ડોશી સાની માની પડી રહ્યા ને આજ મારા ભાઈબંધ ના ભાઈબંધ આવેરો છે તે
તારા ભાઈ બનાવતા જ હું શું કરું?
સામેલ આવે એટલે.
હારું હેડો મેલતી આવ.
આ આવ્યો મારો ભાઈબંધ. બે બે ભાઈબંધ.
થોડું પાણી પાવ, પાણી તરસે મરી ગયો.
હમ. પાણી ને પાણી તમે એને જ ભારી કોઈ દાડો ભારી તો ડોશી. અલા ડો અલે અમને અલે ડોશી પાણી આલ દે.
અરે હો ના ડોહા.
પાણી મંગાવ.
અલે તારી
એટલે મને કેમ ઘા કરે?
જો આ તારે એવું છે, હાથે પીવું પીવો. અલા કરશું અહીંયા તો નથી હારું. પાણી જાય માણ ભારા છે, ખતરનાક ડોશી છે.
તો ચા તો મંગાવો.
આમ દે મારશી.
આ ભલે આવે.
અલા સાલા દે ડોશી. જોખો
અલ્યા જો સેન.
હા તો
તમને ખબર હોય હેડો જાતા ના કુશે.
એટલે માર તો લાવું એટલે ભાલો ભાલો.
અલે હેધણું આવે રૂ બાપુ. લાલા છે ઘરની બહાર દાતી રીતે નથી જોતી તને. એટલે આવી ડોશીને શું કરવી હતી? કયો ઘરની બહાર જાતી નથી આવતી ને. લે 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 છોકરા લાગ્યું નથી ને. અલે બટી તું તો બીવડાઈ દીધો.
એટલે શું હેડો હબા?
લે ના ના થવાની થઈ ગઈ.
હેડો હબા, શું થયું? શું થયું?
અલ્યા શું વાત જ જવા દે. અરે અલ્યા તને નથી થયું પણ મને થયું છે.
તો શું થયું? એ મને કઈ થયું નહીં. શું થયું?
અલા, તાર માય ધોળાયો જબર.
એ ધોતી પડી જાય એમ છે હમણાં.
ઈ ભલે પડી જાતું ધોતિયું પડી જાય છે એમ સાચે, પણ હું હમણાં કેતા કેતા પડી જઈશ.
હરખે હા રાખજો ને પડી જાય.
ઈ તો ઈ તો રેડી જ છે.
તો તમે કેમ ના ધોરા?
તાર માં જાતા રે ને ઘરે બીજે નથી જોતો હવે.
હા, ચમ ડુસી હારી છે લ્યા.
ના તો તું લઈ લે પરી.
એટલે મારે નહીં જોતી. હેડા તારે આપણે બે હેડ્યા તો.
શું કરશે હવે? બીજે ડોશી લાવી જ નથી.
તારી ચા હજી ઉંમર થી છે, હેડ બીજી એક છે. હેડે. ઓય
ભાઈ અમારી પાર્ટી કરશે.
હા લ્યા,
ઉલી ફીર પાર્ટી કરી તેમને
ડોશી તારી બે તાસીને બેઠી હોય તો
મેં કીધું હે જાતી રહી છે ઈ તો.
એટલે એક આટો મને છૂટો ધોકો છોડ્યો તો.
તને તો ધોકો છોડે તો તારા માર ઘર મહેમાન આયા ને તે વાટકા અલા કરસીઓ ને તપેલો ને બધું છૂટું છોડી તું.
તમે શું માજ્યું હતું? સા માજ્યું હતું
સાદ માર્યો ને
અને બીજું દૂધ માજ્યું છે.
પાણી
હા, જે માજ્યું હોય સીધા કાજ કરે છે. મેં શીલડી માજી ને તે ધોકો છૂટો છોડ્યો મને.
તાર આવ્યું છે.
હેડો હેડો આપણે જાતા આવો.
એમ કર તને ડોશી હાલ તો
હે, માં નહીં જોતી.
માર તું તાર કઈ હોતો જ નહીં પૈસા પૈસા.
મને જાતા સુધી મારે કાવ મારી લાખે ખબર છે, કોઈ જીવાય ના દે મને.
તાર કાકો તો મારશે ઈ સારશે. અલા ડોશી
અત્યારે હવે તમે છે ને ઘરની વાત આવી.
એ મીરાવે તો તાર ઘર રેવા આબુ છે.
એ મારે ઘર તો મારતા ને હમણાં કાંઈક જાગ્યું છે આ શું બસ. નકર તમને આ બાજુ હું કોઈ દી ના નહીં પાડતો.
હા, જાગે તો મારા ઘરે ડોશી જ જાગે.
એટલે અમારા ઘરે કાંઈક જાગે છે હા શું બસ.
શું
એવું જાગે છે ને ઘડીક વારમાં આવે ને ઘડીક વારમાં જતુંય રે.
આ ડોશી હે કાયમના શેકણીના પૈસા માગે, જાર જોઈ તાર જીનતી શેકણી પર માગે અને આંટી આંટી ખાય છે.
હમ તો તો કંઈક વળજુ હો ડોહા તાર ડોશી.
ભલે વર્જુ અહીંયા અને છોકરા અહીંયા અને એમાંય પાછું આ પૈસા તો ગતું રેતા જ નથી કને.
હમ હે તો તો સો ટકા એના કન કંઈક જાદુ હશે.
હોય લ્યા, જાદુ હોય તો બીજો ડોહો ના લઈ લે, માર દેવો લોભિયો ના રાખે.
એટલે એ વાત સાચી. તને તારે રાખાય જ ને ડોહા.
હવે આપણે એમ કરા એટલે રાહુલ બિન કર દો.
હા ના પણ મારે રાહુલભાઈ મેં બીવરાયા હતા
ચમ કોણ મારે? ચમ તો ચા જાશે
હમણાં હમણાં ચોક જવાનો વિચાર હતો મારો.
ચા કને
ઓલા ખાલી યાર ઘરે જાતા આવો.
અહીંયા જ જાવ મારે.
ચમ
એક દાડો મન હરી કરતો હતો ને તું જેમ તે એક દાડો કેડે લાજ્યું તું ને ધોકો મળ્યો તારનો કાકાને કહી દીધો, તારનો હું નથી જાતો.
એટલે જાવું જ છે આ તો નથી જાવ તો મારે જાવું ઘરે હવે.
ના ના હો, ના હું આવું.
ના
એ ભોળા આ બધા ઓલી ડોશ, એ ઓલી ડોશી ની જોડ જેવી છે મનાડી જેવી માતાના.
તું ખાલી એને ઘર જા. એટલે તું જા ને તાર ન જાવું જા.
એ મારો ભાઈ લેતો ને
અરે તું જા ને.
ક્યાં જાઉં? ડોશી જાતી રહી તો સારું. એટલે મહેમાન એ ભોણું તમે રહ્યા ને મારા ભાઈબંધ ને ખાલિયા જેવો અણહાર આવેલો છે, તો હું તમારા ભાઈબંધ બની દઉં.
હા હા હા,
એક તો આપણે બે ડોશી ધોળાય છે, તમે આમ કેવી રીતે આયા?
પંચાયત દોડાય આમ ફરીને એમ.
હવે હું તમારા ઘરે આવું, તમારી યાદ કોઈ નથી ને ન્યુ.
હડા ના, હું એકલો જ છું.
લ્યો જડી તો જ્યું. મહેમાન તમે આયા અમારા ઘરે તો તમે વઢવાનું કરીને આયા હો.
કેમ દોડીને આવ્યા હતા એટલી સ્પીડ?
ભોણું તમે મહેમાન મજાક તો ઘણી કરો, તપેલીને કરશી નતા આવતા,
અલા હુએ હુએ, હેડો હેડો હેડો.
તમને અડતા અડતા મેં બચાયા હતા.
આ
તમારા ઘરે સાત પીવરાવશો ને મેં જ નતો ભાઈ
એટલે ના, ચા નહીં તો દૂધ જ નહીં હોતું,
ઉકારો કરી દીધો.
ખાંડ જ નહીં બુડા. હેડો તમારા ઘરથી લીધા.
તો અલ્યા અમાર ઘરે તો તું જા, ડોશીને ઉપાડીને આ લઈ જા પરી તારા ઘરે, તાર ઘર ડોશી લાય પરી.
ના ના, મારે નહીં નવી, મને તમારા ઘર ગમતું નહીં.
ઘરો એવું ચમ લાગે
હા, ડોશી માર્યા છે એટલે
એવું કેમ? પણ ડોશી તો બાપી ડોશી છે હો, તમારે જૂતું લઈ દો પરી.
અમે જ કંટાળી ગયા ડોશીથી. એટલે મેં હે ને, એટલે મેં તારી માગ્યું ને તો પાડો નાથો હાલી દીધો યાર.
એક દાડો આવ્યો હું હનીમાંથી ગયો, તારી તો એમ છે
હું નાખો આવડા આમ દેવાનું આવે પુડા.
એવડામાં તો પણ સારું છે. એ ખાવાનું ખાવાનું
ખાઈ દો ખાઈ દો.
અલ્યા બુડા મરસાઈ નહીં રાખ્યા.
અલા હું એક દાડો જો ને તે સાના સાના આવું ડૂસી કક લાઈન ખાતી હતી, મને એમ કે ખાવાનું છે.
આ તો બુડા મરસાના ડબ્બા હે.
એવું છે એમ ને? સુલામ શું બટાકા શેકવા મિલે હે ચમ?
હાથ ગાલો, હાથ ગાલો.
જોવા દે તો. અલે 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 અલે, ડોહાની કાંઈક ઇજ્જત નથી હો. હવે કાંઈક ઠંડુ બંડુ મંગાવે લ્યા છોકરા મહેમાન.
લાકડા જ મેં તો લાકડા જ છે. એનો ઠંડુ મંગાવ.
શું મંગાવશો? હા, દાબેલી મંગાવ, દાબેલી.
દાબેલી.
ઠંડી ના આવે પણ.
તો દાબેલી દાઢી આવે બરફની લેતા, તીખી તીખી આવે.
હું કોઈ લાવ.
ઊભો ના તું કે નહીં.
દાબેલી લાવો.
લો દાબેલી મરસા
દાબેલી આઈ છે, લાવો.
ખારી ચૂખો તમે.
લાવો.
એ બુડા હમણાં જી તમારે
આ ખારે છે તું ક્યાંથી રાખે? આ માર ડોશીને હારી લાગે પણ નથી લઈ જાય. આ એ મરસા જેવું જ છે કાંક.
મોઢામાં લાખો.
હમ ખાટું હારી.
ભેળ ખાવી, ભેળ ખાવી.
હમ
આ પીળી ભેળ આવે તો
અલ્યા અમે ખાધું નહીં પણ ડોશી ખાઈ, મને ખબર હોય બધું. આ નથી, આ રહ્યું ને એ હળદર છે.
હાથ લાવ. આવું મોઢું કરો એને બીટા દો.
આ શું
ખાંડ.
છે ને? હાટું લાય, મારા હાટું લાય થોડીક.
હા, ખ ખ
અલે આ ડોશી, ડોશીનું તો નામ ના લે હું મારા કને. ડોશીને તો ચોક મિલીએ મિલીએ પરી.
હમ અમે તો હવે હાડો.
હે, આ ચની બાડી આવે રી?
બાયડી નહીં, કૂતરું એવું હે કલર.
હમ બાડી બોલ.
હા હા,
એ તારી બાડી બચારી હારી હો, હુદી છે.
કાંઈ નહીં, તાર ડોશી કરતા ખતરનાક હે.
હા, શું
હા, શું આદિ તાર મના મોરામાં બીજું કામ ભાજી લે.
એ તો આર્યું મેલે તો ત્યાંમાં નોખું કરીને પૂરું.
દેખ
એ હવે માતાના ભાગવું પડશે.
ના ના, બે બે ચા મંગાવ.
ના. ચા નહીં નથી બાપા, તાર બાડી જોઈને ધરાપી ગયો છું.
ડો આઈ આઈ.
ભાગવા દે.
એટલે તને ખબર છે કે નહીં?
અલ્યા હોય, ઓલ્યા વરસાદ આવવાનો રહ્યો ને વાવાઝોડાની,
ના ના, એની નહીં,
તો વરસાદ થવાનો રહ્યો ને તો શની વરે બીજી
ઈ નહીં લ્યા. એટલે ઓલી ડોહાને ડોશીએ મારી મારીને તોડ લેશે આજ તો.
ના હોય.
તાર કાંઈ ઘરથી કાઢી મેલ્યો શીખર.
કેમ? તો મને તો કઈ ખબર નહીં.
કાંઈક મહેમાન લઈને જ્યાં જ માર્યા હે.
એવું એમ ને?
હોય,
બરાબર,
કાઢી મેલ્યા છે ડોહા.
એવું એમ ને?
હો,
તે ડોહો એ લાગનો છે જ પાછો. મારી ખાઈ.
મારી રહ્યો હતો એટલે.
હા, મારી ખાઈ લાગનો જ છે.
કાઢી મેલ્યો હે ઘરથી બહાર.
હમ. મારે મારવો છે એ ડોહાને થોડોક, પણ હવે મારવો કેવી રીતે?
મારે કૂટવો છે થોડોક.
અલ્યા, ધાર તો તાર દાદાગીરી જ કરતો હોય.
મારા તાર કઈ
દાદાગીરી ના કરે તો શું હોય?
તો કાંઈ ના હોય.